નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતમાં ચાર બિલ્ડિંગોનું ડિમાર્કેશન કરવામાં આવ્યું. અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ સુરત એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગોના મુદ્દાનો વિવાદ ફરી સામે આવ્યો હતો. આવી ઘટના સુરતમાં ન બને તે માટે તંત્ર પણ એક્શન મોડમાં આવી ગયું હતું, જેને લઈને મંગળવારના રોજ સુરત એરપોર્ટ નજીક આવેલા વિસ્તારમાં નડતરરૂપ ઇમારતોની ઊંચાઈ બાબત એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા લગાવવામાં આવેલા ચિહ્નિત વિસ્તાર અને બાંધકામ અંગેની કામગીરીના પગલે ફરી એકવાર સંયુક્ત રીતે ડિમાર્કેશન થયું હતું. એઆઈએ સંયુક્ત વિઝિટ કરીને તમામ મુદ્દાઓની વિશિષ્ટ કરવાની જરૂરિયાત વ્યક્ત કરી હતી, જેને કારણે મંગળવારે ફરી સંયુક્ત રીતે સવારે 11 વાગે ડિમાર્કેશન કરવામાં આવ્યું હતું. સાંજે 6:30 વાગ્યા સુધી ડિમાર્કેશનની કામગીરી ચાલી હતી. ચાર બિલ્ડિંગોનું ડિમાર્કેશન કરવા માટે અંદાજિત 6 કલાક જેટલો સમય લાગ્યો હતો. નડતરરૂપ આ ચાર બિલ્ડિંગોનું ડિમાર્કેશન કરવામાં આવ્યું. Florence apartment Vesu, Shri Sarjan palace VIP road Vesu, L&T colony Magdalla, Raviratna apartment Vesu. TV 18 news પ્રતિનિધિ ચેતનભાઈ જે બુંદેલા.